નમસ્કાર દર્શક મિત્રો, હું છું વત્સ ત્રિવેદી. Saurashtra Channel દ્વારા પ્રસારિત the super show વત્સની વાતો season two episode three sponsor by Sanvi રિસોર્ટમાં હું આપ સૌનું સ્વાગત કરું છું. તો આપણે આની પહેલાના બે એપિસોડમાં જીગરભાઈને ઘણા સવાલ પૂછ્યા હતા, એમણે જવાબ પણ ખૂબ જ આપને સારા આપ્યા હતા અને ઘણું આપને technical analysis, fundamental analysis, S I P, lump sum અને અન્ય ઘણું બધું નોલેજ આપ્યું. તો જીગરભાઈ, આજે એપિસોડ થ્રીમાં હું આપનું સ્વાગત કરું છું. ભાવનગરની જનતાને એક એવો સવાલ છે કે આપણે જે આ બે એપિસોડ કર્યા તેમાં તમે તમારી એક પીડતા દેખાડી સ્ટોક માર્કેટ ઉપર, તમે તમારો ઘણું વસ્તુ અમને શીખવાડી, પણ લોકોને એક એવો સવાલ છે કે તમારો અનુભવ શું છે સ્ટોક માર્કેટમાં?
હવે કેવું થાય છે કે જ્યારે બિગનર ટ્રેડર સ્ટોક માર્કેટમાં એન્ટર થાય છે ત્યારે બે પ્રકારના ટ્રેડર હોય છે કે એક જેમને નોલેજ હોય છે, એક જે નોલેજ લીધા વગર સ્ટાર્ટઅપ શરૂ કરી દે છે અને સક્સેસ જતા હોય છે અને ફેલે જતા હોય છે. પણ જે નોલેજ લઈને ટ્રેડિંગ કરે ને એ વધારે પડતા સક્સેસ જતા હોય છે. મારો આમ જુઓ તો બાવીસ વર્ષનો અનુભવ છે, પણ લોસ, ઉતાર ચઢાવ એ બધું જોઈએ આપણે તો પરફેક્ટ કહી શકાય તો મારો અઢાર વર્ષનો અનુભવ કહી શકાય.
ખૂબ જ સારો તમારો બહોળો અનુભવ છે એવું આપણે કહી શકીએ કે સ્ટોક માર્કેટ એક જ વ્યવસાયમાં બાવીસ વર્ષ અને આમ અઢાર વર્ષનો અનુભવ ધરાવવો એ ખૂબ જ સારી વાત છે.
હમ
સ્ટોક માર્કેટમાં લોકો છે એ કઈ રીતે શરૂઆતના જે અમારા ટ્રેડર હોય છે, ઘણા લોકો કે એઝ અ સાઈડ બિઝનેસ તરીકે સ્ટોક માર્કેટને લેતા હોય છે, તો એ લોકો કઈ ભૂલ કરતા હોય છે જે તમે એમ કહો છો કે આપણે અવોઇડ કરવી જોઈએ, સામાન્ય ભૂલ?
હમ હમ ઓકે. જ્યારે કોઈ પહેલી વાર આ વ્યવસાય કરવાનું વિચારે છે ત્યારે મોસ્ટલી છે ને સોશિયલ મીડિયા કામ કરતું હોય છે, મોટા મોટા પ્રોફિટ જોતા હોય છે અને તેમને એવું લાગે છે કે આમાં બહુ પ્રોફિટ છે, આમાં બહુ મની ફ્લો છે, તો આપણે આ વ્યવસાય કરીએ. તો મારી એવી અંગત સલાહ છે કે તમે જ્યારે પણ આ બિઝનેસ સ્ટાર્ટ કરો, તમે જ્યારે પણ તમારું ટ્રેડિંગ સ્ટાર્ટ કરો, તો સૌથી મોટી ભૂલ જે લોકો કરે છે તે છે રિસ્ક મેનેજમેન્ટ ન કરવાની. રિસ્ક મેનેજમેન્ટ કરીને જ આ વ્યવસાયમાં ઝંપલાવવું જોવે. તમારો પહેલો ટ્રેડ જ્યારે તમે પાડો ત્યારે પણ રિસ્ક મેનેજમેન્ટ હોવું જોવે અને તમારા દરેક ટ્રેડમાં તમારું રિસ્ક મેનેજમેન્ટ હોવું જોવે. રિસ્ક મેનેજમેન્ટ કરશો તો તમે સર્વાઈવ થઈ શકશો.
તમે રિસ્ક મેનેજમેન્ટ એટલે સ્ટોક માર્કેટની એક સારી એવી સિઝન આવી હતી હર્ષદ મહેતાની, એમાં પણ તેને રિસ્ક વિશે વાત કરી હતી અને એનો ખૂબ જ સારો ડાયલોગ હતો, રિસ્ક હે તો ઇશ્ક, એમ કે સ્ટોક માર્કેટનું જો આપણે ઇશ્ક રાખવું હોય તો એનું રિસ્ક પણ આપને રહેવું જોઈએ.
હા હા, રિસ્ક. હા હા. જનરલી મારા બાવીસ વર્ષના અનુભવમાં જ્યારે પણ મારી મિટિંગો હોય છે, સેમિનાર્સ હોય છે, તો StockMarket વ્યવસાયમાં નેગેટિવ ઇવેન્ટ્સ વધારે થઈ છે અને પોઝિટિવ ઇવેન્ટ્સ ઓછી થઈ છે, તે ઓબ્વિયસ છે અને હું પણ માનું છું. પણ તમે વિચારો કે છતાંય પણ સ્ટોક માર્કેટનો ધંધો હજી ફૂલ ઉકળતો છે અને ફૂલ ચાલુ છે. તો શું કામ ચાલુ હશે તે તમે વિચારો, કારણ કે દસ ટકા કેટેગરીના હજુ પણ એવા લોકો છે, એવા પણ ટ્રેડર છે જે આમાં પુષ્કળ કમાણી કરે છે. તો રિસ્ક મેનેજમેન્ટનો અર્થ એવો છે કે રિસ્કને મેનેજ કરવું. તો હવે રિસ્ક મેનેજમેન્ટ ખાલી શબ્દ બોલવાથી અથવા કરવાથી આવડી નથી જતું, તે એક બહોળો ટોપિક છે, તે શીખવું પડે છે કોચિંગમાં જઈને અને પછી તમે ટ્રેડિંગ કરો તો થાય. કોઈ પણ સિરિયલ જોઈને તમે ટ્રેડિંગ કરો કે જેમાં એક રિસ્ક મેનેજમેન્ટનો વર્ડ આવ્યો હોય અને તમે કાંઈ અલગ જ વસ્તુમાં ટ્રેડિંગ કરતા હો તો તે કોઈ વસ્તુ લિંક નથી થતી. તેથી તમારે તમારા જ કામ ઉપર ફોકસ કરવું, વ્યવસ્થિત તમારે રિસ્ક મેનેજમેન્ટ કરવું, બને તો પહેલાં પેપર ટ્રેડિંગ કરવું, જેમાં તમને ખ્યાલ આવી જશે કે તમારા રિસ્ક મેનેજમેન્ટ મુજબ તમે કેટલા ગુમાવો છો અને પછી તમે નેટ કેટલા કમાવો છો.
તમે જે ગયા વખતને એપિસોડ આપણો હતો એપિસોડ ટુ, તમે જોયો ન હોય તો જોઈ લેજો. એમાં પણ તમે કીધું હતું કે ભાઈ એક ટ્રેડિંગ શીટ આપણે બનાવવાની કે જેમાં આપણે કેટલો પ્રોફિટ કર્યો, કેટલો લોસ કર્યો એ બધું આપણે લઈ શકીએ.
હમ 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 હમ
એમ પેપર ટ્રેડિંગ પણ તમે એની સાથે રિલેટ કરવા માંગો છો.
હા, રિલેટ કરવા માંગુ છું.
તો આમાંથી એક એવો સવાલ પણ ઊભો થાય છે, તમે એમ કીધું કે ભાઈ માણસો પૈસા કમાય છે અને રિસ્ક મેનેજમેન્ટ કરવું જોઈએ, તો દિવસનો કોઈ એવો ફિક્સ ટાર્ગેટ હોવો જોઈએ કે ભાઈ સારા એવા ટ્રેડર હોય તો દિવસના હું પાંચથી સાત હજાર કમાઈને ભલે પછી પ્રોફિટ થતો હોય છતાં પણ મારે એક્ઝિટ લઈ લેવાની એ દિવસની, કે એવું ના હોવું જોઈએ?
હમ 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 ઓકે, હા, ઓકે. વત્સભાઈ વાત કરે છે ઇન્ટ્રાડેની. પહેલાં આપણે ટ્રેડ શીટની વાત કરીએ. અમારે ત્યાં આવતા વિદ્યાર્થીઓને અમે જેટલા લોકોને ટ્રેનિંગ પ્રોવાઈડ કરીએ છીએ તેમાં એક સખત ડિસિપ્લિન છે કે તમે જેટલા પણ ટ્રેડ એક્ઝિક્યુટ કરો તે અમે આપેલી ટ્રેડ શીટમાં તમારે પૂરી નોંધણી કરવાની રહે છે કે તમે ક્યારે ટ્રેડ પાડ્યો, તેમાં એન્ટ્રી પ્રાઇસ શું હતી, તેમાં એક્ઝિટ પ્રાઇસ શું હતી અને તમારો સ્ટોપ લોસ હિટ થયો કે તમારો ટીપી હિટ થયો અને તમારું બેલેન્સ વધ્યું કે ઘટ્યું. આ રીતે છ ટ્રેડ થાય એટલે ટોટલ છ ટ્રેડ પછી તમે પ્રોફિટમાં છો કે લોસમાં તે અમને દેખાડવાનું રહે છે. તેની ઉપરથી શું સાબિત થાય છે કે અમે તમને જે શીખવાડેલ છે સ્ટ્રેટેજી તે ખરેખર વર્ક કરે છે કે નહીં તે વિદ્યાર્થીઓ માટે છે. એટલે મારું એવું માનવું છે કે તમારે ટ્રેડ શીટ બનાવવી જોવે, એની ઉપરથી તમારા કેટલા ટ્રેડ સાચા પડ્યા, કેટલા ટ્રેડ ખોટા પડ્યા અને તમે ઇમોશનલી કેટલું ટ્રેડિંગ કર્યું ને તે કાગળિયો તમને બતાવી આપશે. હવે આપણે વાત કરીએ ડે ટ્રેડિંગની કે ઇન્ટ્રાડેની. તો ઘણા લોકો મને પૂછતા હોય છે કે મારે એક દિવસમાં આટલા રૂપિયા લઈને નીકળી જવું છે, એક દિવસમાં આટલા રૂપિયા લઈને નીકળી જવું છે. તો તમે પોતે જ લોજિક ચલાવજો કે આટલા બધા શો થતા હોય છે, આટલા બધા સક્સેસફુલ ટ્રેડરના વિડીયોઝ માર્કેટમાં હોય છે જે કરોડો કમાય છે. તમે એક પણ ટ્રેડર મને એવો દેખાડો કે જે ઇન્ટ્રાડે કરતો હોય અને સક્સેસફુલ થયો હોય, કોઈ પોડકાસ્ટમાં આવ્યો હોય, કોઈ પણ ચેનલમાં આવ્યો હોય અને તેને કરોડો રૂપિયા કમાણા હોય. કારણ કે કદાચ હું પણ મિસ કરતો હોય એને, પણ મેં મારી લાઈફમાં ક્યારેય પણ ઇન્ટ્રાડે ટ્રેડર એવો નથી જોયો જે પોઝિશનલ ટ્રેડર કરતાં વધારે સક્સેસફુલ હોય. હવે એનું તમને લોજિક કહું કે હમણાં જ્યારે હાલની ડેટમાં જ્યારે નિફ્ટી એક ધારું નીચે આવી, તો તમે જ વિચારો, પોઝિશનલી પુટ હોલ્ડ કરવાવાળો વ્યક્તિ ત્રણથી ચાર ગણા રૂપિયા કમાઈ ગયો, જ્યારે ઇન્ટ્રાડે વાળો રોજ ટ્રેડ હન્ટિંગ કરે છે, રોજ ટાર્ગેટ ગોતે છે. તો હું પોતે એવું બિલીવ કરું છું કે ઇન્ટ્રાડે તમને શોખ હોય તો કરો, પણ તમારે પૂરેપૂરા ટ્રેન્ડનો લાભ લેવો હોય કે જ્યારે નિફ્ટી એકવીસ હજારથી ત્રેવીસ હજાર જાય છે અને તમારે પૂરેપૂરા ટ્રેન્ડનો લાભ લેવો હોય તો તે એક ઇન્ટ્રાડે ટ્રેડર ઓછો લઈ શકે છે અને પોઝિશનલ ટ્રેડર તેનો પૂરેપૂરો લાભ ઉઠાવે છે.
તમે જે વાત કરી કે ભાઈ ટ્રેડર એના પૂરેપૂરા લાભ ઉઠાવે છે, તો મેં માર્કેટમાં એક એવું પણ વાત સાંભળેલી કે ઘણા લોકો સ્ટોક માર્કેટને એઝ અ ઇન્વેસ્ટમેન્ટ પર્પઝ લે છે અને તમારી જેવા જે વ્યક્તિઓ છે જેમને ખૂબ જ સારો અનુભવ હોય છે તે લોકો એઝ અ બિઝનેસ લે છે. In the stock market, what is the difference between investment and trading?
Okay, આ ખૂબ જ સારો સવાલ છે. ઇન્વેસ્ટમેન્ટ કોને કહી શકાય? તો કે ઇક્વિટીમાં ઘણા લોકો રોકાણ કરી કરતા હોય છે અને લોંગ ટર્મ રોકાણ કરતા હોય છે, તો તે લોકોને ઇન્વેસ્ટર કહી શકાય, કારણ કે તે લોકો માલ લઈને તે પ્રોડક્ટને લોંગ ટર્મ લોંગ ટાઈમ સુધી હોલ્ડ કરતા હોય છે. ટ્રેડિંગ છે ને તે અલગ જ આખી વસ્તુ છે. ટ્રેડિંગનો મતલબ શું થાય કે હમણાં વત્સભાઈ વાત કરી તેમ કે એક છે ઇન્ટ્રાડે ટ્રેડર, જે રોજે રોજનું પોતાનો ટાર્ગેટ ફિક્સ કરીને તેમાં માહિર થઈને તેમાં પણ ટ્રેડિંગ કરતો હોય છે. એક છે સ્વિંગ ટ્રેડર અને પોઝિશનલ ટ્રેડર અને લોંગ ટર્મ ટ્રેડર. તો આવા કેટેગરી આવતી હોય છે. તો ટ્રેડિંગનો વ્યવસાય જે કરતો હોય તેને ટ્રેડિંગ કહેવાય. તમે બીજો કોઈ વ્યવસાય કરો અને આમાં ફક્ત રોકાણ કરો તો તેને ઇન્વેસ્ટમેન્ટ કહેવાય.
ખૂબ જ સારું, તમે અમારા દર્શક મિત્રોને આજનું આ માહિતી આપી છે. હવે દર્શક મિત્રો, છેલ્લા બે એપિસોડથી હું તમને લોકોને મારી saurashtra ચેનલનો મોબાઈલ નંબર આપું છું અને એમાંથી મને ખૂબ જ સારા લોકો સવાલ પણ પૂછે છે. તો ગયા વખતનો સવાલ એવો છે કે એપિસોડ ટુમાં મને એક વ્યક્તિએ સવાલ પૂછ્યો છે કે ટ્રેડિંગ અને ઇન્વેસ્ટમેન્ટ આ બે વસ્તુ તો તમે ખૂબ જ સારી રીતે અમને બે એપિસોડમાં સમજાવી છે, પણ જે સ્ટોક માર્કેટ છે એ એઝ અ આપણે ઇન્વેસ્ટમેન્ટ અલ્ટરનેટિવ, એટલે કે મને જે કોઈ વ્યક્તિએ કીધું એમણે આ સારું ઉદાહરણ પણ આપ્યું કે ઘણા લોકો ગોલ્ડ લઈને મૂકી દે છે, ગોલ્ડ લઈ કે ભાઈ ભવિષ્યમાં ગોલ્ડનો ભાવ વધશે ત્યારે આપણે એને સેલ કરશું, એમ કે stock market as a investment alternative આપણે યુઝ કરી શકીએ?
હમ હમ હા, સ્ટોક માર્કેટને જરૂર તમે ઇન્વેસ્ટમેન્ટ ઓલ્ટરનેટિવ તરીકે યુઝ કરી શકો.
મારો ખુદનો ખાલી વ્યૂ, અભિપ્રાય હું જણાવું તો સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાથી જેટલા રૂપિયા મળે છે તેવા કોઈ પણ વ્યવસાયમાં મળતા નથી. કારણ કે તમે જોજો કે આ વ્યવસાય કરવા માટે તમારે વર્ચ્યુઅલી તે ટ્રેડિંગ કરવાનું છે, નથી કોઈ ઓફિસ લેવાની, નથી કોઈ સ્ટાફ રાખવાનો કે નથી કોઈ તમારે આમાં અલગ ટાઈપનો એક્સપેન્સ આવે. આમાં બ્રેક ઇવન પોઈન્ટ છે એ તમારો બ્રોકરેજ જ છે અને તમારી બુદ્ધિ, ક્યારે એન્ટ્રી લેવી અને સૌથી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, ક્યારે એક્ઝિટ લેવું. જો તમને તે ફાવી જાય તો તમે ખુદ જ જોયા હશે કે આપણા માર્કેટમાં ઘણા બધા એવા સ્ટોક પડેલા છે જે સો પાંચસો રૂપિયાના સ્ટોક હતા અને આજે લાખ લાખ રૂપિયા તેની પ્રાઇસ છે. તો આવું કોઈ પણ બિઝનેસમાં ના થઈ શકે. એટલે ટ્રેડિંગ જેવા રૂપિયા એકેય બિઝનેસમાં નથી, તે હું મારો અભિપ્રાય ખાસ કહી શકું.
આમાંથી એક એવો સવાલ પણ ઊભો થાય છે, જનતાના મનમાં થતો જ હશે, તમારા પણ મનમાં, કે ભાઈ તમે સ્ટોક માર્કેટના આવું સારું કીધું કે ભાઈ આમાં તમે પૈસા અમુક સો રૂપિયાનો શેર હોય ને લાખ રૂપિયા, આપણે એમઆરએફનું જો ઉદાહરણ લેવા જઈએ તો એક સમયે એમઆરએફનો ભાવ સાવ ડાઉન હતો અને આજનો આપણે લેટેસ્ટ ભાવ જોઈએ તો એપ્રોક્સ એક લાખ ઉપરનો છે ભાવ.
હમ એમઆરએફ, હા. હમ હા, પરફેક્ટ.
તો સ્ટોક માર્કેટમાં અમુક ટકાવારી ફિક્સ હોય છે કે ભાઈ આપણે દર મહિને અમુક કેમ કોઈ ધંધો હોય તો એમાં દર મહિને ચાર ટકા રિટર્ન મળતું હોય, ધંધામાંથી દસ ટકા રિટર્ન મળતું હોય, એવું સ્ટોક માર્કેટમાં કોઈ fix income in percentage fix છે?
હમ હમ hmm હમ ઓકે, હવે તમને ખ્યાલ હશે કે બે પ્રકારની ઇન્કમ આવે છે, એક છે ડાયરેક્ટ ઇન્કમ અને એક છે ઇનડાયરેક્ટ ઇન્કમ. ડાયરેક્ટ ઇન્કમ તેને કહેવાય છે જે ફિક્સ ઇન્કમ હોય છે, જે જોબ કરતા હોય અથવા કોઈ ફિક્સ સેલરી ઉપર હોય અથવા તમે એફડીમાંથી જે આપો સિક્સ પર્સન્ટ તમને મળે છે, તે છે ડાયરેક્ટ ઇન્કમ. ઇનડાયરેક્ટ ઇન્કમ જે છે તે વોલેટાઇલ હોય છે, તે કોઈ દી પણ ફિક્સ હોતી નથી અને અહીંયા જ તે જે નેવું ટકા લોસ કરે છે એ માર ખાઈ જાય છે કે સ્ટોક માર્કેટમાં ક્યારેય ફિક્સ ઇન્કમ હોતી નથી. તે તમે વર્ચ્યુઅલી તમારું ઇલ્યુઝન ક્રિએટ કરીને તમારા માઇન્ડમાં ફિક્સ ઇન્કમ ક્રિએટ કરો છો, કારણ કે કોઈ પણ ધંધો હોય તે ઇનડાયરેક્ટ ઇન્કમની કેટેગરીમાં આવે છે અને કોઈ પણ જોબ હોય તે ડાયરેક્ટ ઇન્કમની કેટેગરીમાં આવે છે. તમે સ્ટોક માર્કેટને એઝ અ બિઝનેસ સ્વીકારો, not as a job, તો તમે તેમાં સફળ જઈ શકશો. એટલે આમાં કોઈ ફિક્સ ઇન્કમ નથી હોતી. તમારો ટ્રેડ પ્રોબેબિલિટી ઉપર ચાલે છે અને તમને કેટલા રૂપિયા મળશે તે લક ઉપર ચાલે છે અને તમે કેટલા ગુમાવશો અને એની ઉપરથી કેટલા કમાશો તે તમારું રિસ્ક મેનેજમેન્ટ સ્કિલ ઉપર ચાલે છે.
આજનો જે આપણો આ એપિસોડ હતો તેમાં તમે ખૂબ જ સારી એક વાત કરી કે ભાઈ રિસ્ક મેનેજમેન્ટ હોવું જરૂરી છે. કોઈ પણ બિઝનેસ કરો કે કોઈ પણ વસ્તુ કરો, એક રિસ્ક મેનેજમેન્ટ હોવું જોઈએ.
જરૂરી છે, જરૂરી.
તો દર્શક મિત્રો, આજે જીગરભાઈએ આપને ખૂબ જ સારું રિસ્ક મેનેજમેન્ટનું અને ઘણી અલગ અલગ વસ્તુનું નોલેજ આપ્યું છે. તો તમારે પણ કાંઈ સવાલ હોય તો અમારા સૌરાષ્ટ્રના મોબાઈલ નંબર ઉપર nine seven two seven double zero double zero five nine ઉપર કોલ કરી શકો છો. સવારે અગિયારથી સાંજના પાંચ સુધીમાં તમારો જવાબ તમને અવશ્ય મળશે. તો તમે જોડાયેલા રહો saurashtra Channel સાથે અને વધુ માહિતી માટે કોન્ટેક્ટ કરો saurashtra ચેનલને. નમસ્કાર.